નમસ્કાર મિત્રો, ઉપરવાસમાં અતિથી અતિ ભારે વરસાદના કારણે બનાસ નદીમાં આવ્યા નવા નીર અને ઉપરવાસમાં અતિથી અતિ ભારે વરસાદની આગાહી છે. તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ, સાત સપ્ટેમ્બરના રોજ સવારમાં વહેલા બનાસ નદીમાં આવ્યા નવા નીર અને આ કારણે આજુબાજુના લોકો નીર જોવા માટે ઉમટી પડ્યા, કેમ કે બનાસ નદી ક્યારની કોરી હતી અને આ નવા નીર આવવાના કારણે લોકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. અને આજુબાજુના લોકોને એટલું કહેવાનું થાય છે કે કદાચ ઉપરવાસના ભારે અતિથી ભારે આગાહી છે આજે, એટલે વધારે વરસાદ પડવાના કારણે પાણી બહુ જ વધારે આવવાની શક્યતાઓ છે. એટલા માટે જેટલું બને તેટલું ઉપર જે ધોરાવાળી જગ્યા છે ત્યાં જવા માટે વિનંતી છે. અને ડેમ ઓવરફ્લો થવાના કારણે કદાચ ડેમના બે ત્રણ દરવાજા પણ ખોલવામાં આવશે, કેમ કે ઉપરવાસમાં વરસાદ ભારે છે, એટલા માટે અતિથી અતિ ભારે વરસાદની આજે આગાહી છે.